હર હર મહાદેવ ફ્રેન્ડ્સ. તો ઘણા સબસ્ક્રાઈબરે કીધું હતું કે તમે તુલસી ફટાકડાનો વિડીયો ક્યારે બનાવો છો, તો આપણે આજે આવી ગયા તુલસી ફટાકડામાં. ભાઈ, પબ્લિક બહુ જ છે અને તમને મારો અવાજ હવે આમાં રેકોર્ડિંગમાં આવતો હોય કે ના આવતો હોય, તો વિડીયો પૂરો થાય પછી જ તમને ખબર પડશે કે અવાજ આવે છે કે નથી આવતો. તો આપણે જોઈએ હમણાં કે અહીંયા તુલસી ફટાકડામાં ફટાકડાનો ભાવ કેવો છે અને બહુ ટ્રાફિક છે એટલે અવાજ તમને કદાચ નહીં આવતો હોય, તો હું તમને હમણાં બતાવું કે તુલસી ફટાકડામાં ફટાકડાના કેવા ભાવ છે. ગળદી બહુ જ છે, તમને બતાવું. તો ભાઈ, સૌથી પહેલાં છે ને બાળકોના ફટાકડાથી ચાલુ કરીએ આપણે, કેમ કે દર વખતે આપણે બાળકોના ફટાકડાથી જ ચાલુ કરતા હોય છે. તો આપણે નાના નાના બાળકોના ફટાકડાથી ચાલુ કરીએ. તમને એક એક કરીને બતાવું ફટાકડા અને પ્રાઇઝે કહીશ તમને કે શું પ્રાઇઝમાં છે અહીંયા. વેઇટ કરો. તો અહીંયાથી ચાલુ થાય છે. આ છે કોરોનેશનની પેન્સિલ, 130 રૂપિયા ભાવ છે આનો. ફટાફટ કરું કેમ કે છે ને પછી ટાઈમ રહેતો નથી, વિડીયો લાંબો થઈ જાય છે. 5 રૂપિયાનું એક પેકેટ છે. ક્રેકલ્સ છે, તડતડિયા ટાઈપની. આ બટરફ્લાય છે, 100 રૂપિયાનું પેકેટ છે, અંદર 10 પીસ નીકળે. પછી આ હેલિકોપ્ટર છે, આ ટાઈપનું હેલિકોપ્ટર છે. આ પેકેટ છે 75 રૂપિયાનું. આ પેન્સિલ છે આ ટાઈપની, 55 રૂપિયાનું પેકેટ છે. ફરી હેલિકોપ્ટર આવી ગયા. આ થોડી મોટી સાઇઝ લાગે છે. આ 75 રૂપિયાનું જ પેકેટ છે. આ પણ હેલિકોપ્ટર જ છે, 75 રૂપિયાનું પેકેટ છે. આ છે ફ્લેશ, ફ્લેશ છે, 60 રૂપિયાનું પેકેટ છે. છોકરાઓના ફટાકડા ઘણા નવીન છે. આ 130 રૂપિયા છે. અંદર ગન જેવું છે, આ રીતના આગળથી સળગાવવાની એટલે ફુવારા જેવું થાય, તો એ ગન છે. આમાં છે ટુ શોટ, ટુ શોટ છે. આ પેકેટ છે 30 રૂપિયાનું. પછી આ ફ્લેશ લાઇટ છે, ફ્લેશ લાઇટનું પેકેટ છે 35 રૂપિયા. આ છે ગંગા જમના, ફ્લાવર જ, ફુવારો જ થાય, 50 રૂપિયાનું પેકેટ છે. આ તડતડિયા છે, તડતડિયાનું પેકેટ 60 રૂપિયાનું છે. પછી આ નાની સાઇઝના છે તડતડિયા. ભાઈ, તમે જુઓ અત્યારે માલ લગભગ લગભગ ખાલી થવા આવ્યો. બહુ જ ટ્રાફિક હતી. અમે ફટાકડા લઈ લીધા અમારા, પણ બહુ જ ટ્રાફિક હતી. આ શું છે? ભીમ બોમ્બ છે, આ 80 રૂપિયાનું પેકેટ છે. પછી આ મિર્ચી બોમ્બ છે, મિર્ચી બોમ્બ 90 રૂપિયાનું પેકેટ છે.
હા, લવિંગિયા છે. પછી અહીંયા છે પોપઅપ. પોપઅપનું પેકેટ 200 રૂપિયાનું છે. આ નાનકડા છોકરા માટે બંદૂક છે, રોલ છે. 5 in 1, આમાં શું છે?
બપોરિયા.
5 in 1 બપોરિયા છે. એ પેકેટ છે 45 રૂપિયાનું અને આમાંય બપોરિયા જ છે, 50 રૂપિયાનું પેકેટ છે. ભાઈ, લગભગ લગભગ છે ને તુલસી ફટાકડામાં માલ ખાલી થવા ઉપર છે. આપણે પહોંચી ગયા તુલસી ફટાકડામાં. આ કલરવાળી ઘંટી છે, 70 રૂપિયાનું પેકેટ છે. આ પણ ઘંટી જ છે, 115 રૂપિયાનું પેકેટ છે. થોડીક મોટી સાઇઝની ઘંટી છે. પછી આ છે શૂટિંગ સ્ટાર, એટલે પેલા ઉપર ફુવારો થાય અને ઉપર ઘંટી થાય. 180 રૂપિયાનું પેકેટ છે આ. આ ફરી ઘંટી છે, 65 રૂપિયાનું પેકેટ છે. આ 40 રૂપિયાનું પેકેટ છે, એમાંય ઘંટી જ છે આ ટાઈપની. આ એ ઘંટી જ છે, કલરવાળી ઘંટી છે, 155 રૂપિયાનું પેકેટ છે. આ રીતના કલરવાળી ઘંટી થાય, 155 રૂપિયાનું પેકેટ છે. આ પણ ઘંટી જ છે, નવી શેપવાળી ઘંટી છે, 75 રૂપિયાનું પેકેટ છે આ. આ સ્ટાન્ડર્ડની ઘંટી છે, આ 210 રૂપિયાનું પેકેટ છે. સ્ટાન્ડર્ડની વસ્તુ હંમેશાના માટે સારી હોય છે, તો હું તો સ્ટાન્ડર્ડની વસ્તુ હોય ત્યાં સુધી બીજી વસ્તુ લેતો નથી, સ્ટાન્ડર્ડ કંપનીની જ વસ્તુ લેતો હોય. સ્વસ્તિક વ્હીલ્સ, ઓલું તમને જે આગળ ઘંટી બતાવી હતી ને, એ આવી રીતની ઘંટી છે અને 4 વખત ફરશે. એકવાર હળગાવશો ને એટલે 4 વખત ફરશે. પછી આ વિસલવાળી ઘંટી છે. આ ઘંટીનું પેકેટ છે 90 રૂપિયાનું, વિસલવાળી છે. આ 180 રૂપિયાનું પેકેટ છે. પોપાઈ લખેલું છે, ફુવારો છે. આ બધો આખો આખો છે ને ઘંટીનો જ ડિપાર્ટમેન્ટ છે. આગળ કંઈક જોઈએ, તમને અલગ વસ્તુ આવે તો બતાવું. આ અલગ અલગ ઝાડ થશે બધાયમાં. આમાં સિલ્વર થશે, આમાં ગ્રીન થશે, સિલ્વર રેડ થશે, આમાં ગોલ્ડ થશે. આ પેકેટ 250 રૂપિયાનું પેકેટ છે, આ 5 પીસ છે. પછી આ ફુવારા છે, આ કલરવાળા ફુવારા છે, બધામાં અલગ અલગ કલર થશે. આ પેકેટ છે 200 રૂપિયાનું. હા, ફરી ફુવારા છે, 170 રૂપિયા છે પેકેટના.
આ તમારે આમાંથી એક પીસ અલગ જોતો હોય ને તોય આપશે. એક પીસ જોતો હોય તો 50 રૂપિયામાં પડશે, અલગ કરી આપશે પીસ. આ ટાઈપના ફુવારા છે, એ ફુવારા તમને પડશે 90 રૂપિયામાં. આ અશોકાના ફુવારા છે, અશોકા ફુવારા, એનું પેકેટનો ભાવ છે 120 રૂપિયા. આ બધો આખો ફુવારાનો ડિપાર્ટમેન્ટ છે. આમાં સિંગલ પીસ આવશે ફુવારો અને આનો ભાવ છે 115 રૂપિયા. સિંગલ પીસ આવશે 115 રૂપિયામાં. પછી આ ફરી નાનકડા ફુવારા છે, આ પેકેટનો ભાવ છે 70 રૂપિયા. પછી પાછા ફુવારા છે, 60 રૂપિયાનું પેકેટ છે. આ વસ્તુ પણ નવી છે. આ તમને છે ને 90 રૂપિયાનું એક પીસ પડશે. આ રોકેટ છે, 100 રૂપિયાનું પેકેટ છે. આ ઘણી વસ્તુ એવી છે કે ખાલી થઈ ગઈ છે. આ છે ને આ સવારે પાછી ગોઠવાઈ જશે. આ બોક્સ જેટલા જેટલા ખાલી થયા છે ને એ બધા બોક્સ પાછા સવારે ગોઠવાઈ જશે. આ સરનો બાંધો છે 375 રૂપિયાનો અને છૂટી જોતી હોય તો 15 રૂપિયાની એક છે. આ ફરીથી ઘરઘંટી છે, 100 રૂપિયાનું પેકેટ છે અને આ મ્યુઝિકવાળી છે. આ બધી ઘરઘંટી છે, બધી 100 રૂપિયા આજુબાજુ જ છે. આ તમને આગળ બતાવ્યું હતું 250 રૂપિયા પેકેટ એ છે. એમાં ફુવારો અને ઘંટી બે હારે થાય. આ 150નું પેકેટ છે. જે નવી નવી વસ્તુ આવે ને એ જ તમને બતાવું, કેમ કે બાકી વિડીયો બહુ લાંબો થઈ જાય. આ નવું છે. જો આ છે ને આવી રીતના તડાતડી થાય અને આ પેકેટ છે 360 રૂપિયાનું. એમાં 2000 રાઉન્ડ છે એટલે 2000 ફટાકડા ફૂટશે આમાં. 350 રૂપિયાનું, 360 રૂપિયાનું પેકેટ છે. આ ફુવારા છે માયા ઝાડ, આવી રીતના રેડ કલરનો ફુવારો થશે અંદરથી અને અંદર 140 રૂપિયાનું પેકેટ છે. 1 2 3 4 5 પીસ છે અંદર. ભાઈ બહુ જ ગરદી છે. અમુક વસ્તુ હું સ્કીપ કરું છું કેમ કે એટલું બધું કાંઈ ખાસ નથી. આ ઓરિયો બોમ્બ છે, આ તમને 180 રૂપિયાનો સિંગલ પીસ પડશે. ઉપર જઈને આવા તારા તારા થાય. પછી 190 રૂપિયાનું પેકેટ છે. આની અંદર આ ટાઈપના ફુવારા થાય. આ 190 રૂપિયાનું પેકેટ છે.
ડક છે 600 રૂપિયાનું. આની અંદર છે ને 3 વખત ફુવારો થશે અને એકવાર ફુવારો છે ને 1 મિનિટ હાલશે. પછી આ છોકરાઓ માટે જ છે બધી વસ્તુ. 260 રૂપિયાનું પેકેટ છે, 3 પીસ, એ ફુવારા જ છે. આ 250 રૂપિયાનું છે. જે ડક જોયું ને એ ટાઈપનું છે ઈગલું. આમાં 2 ફુવારા નીકળશે, બે બે પીસ આવશે એટલે 2 ફુવારા થશે. બાકી જેટલો માલ ખાલી થઈ ગયો છે ને એ પાછો ગોઠવાય છે. આ કોરોનેશનના જ છે. સ્કાય શોટ છે, 130 રૂપિયાનું પેકેટ છે. 50 રૂપિયાનું પેકેટ છે. પેન્સિલ છે. આ વનિતા કંપનીની છે ને સ્ટીક છે, 160 રૂપિયાનું પેકેટ છે. છોકરાઓ હાથમાં પકડીને કરી શકશે. પછી આ ફુવારા છે, ટોમ એન્ડ જેરી ફુવારા. આ છે 135 રૂપિયાનું પેકેટ. આની અંદર એ ફુવારા જ થશે. અગેન સ્ટીક છે, 4-5 સ્ટીક છે અંદર. આવી રીતના આગળથી છે ને ફુવારાની જેમ સ્ટીક થશે. રોકેટ છે, 100 રૂપિયાનું પેકેટ. પછી આ વિસલવાળા રોકેટ છે, આ 125 રૂપિયાનું પેકેટ છે. આ વિસલ થશે રોકેટ. આ એ વિસલવાળા રોકેટ છે, સ્ટાન્ડર્ડ કંપનીના છે. 300 રૂપિયાનું પેકેટ છે અને 5 પીસ છે આની અંદર. આ આખો રોકેટનો વિભાગ છે. પછી આ સર છે, 100 ફટાકડાની સર છે. આ તમને પડી જશે 175 રૂપિયા. પછી એમાં થોડીક નાની સાઇઝની છે, 35 રૂપિયાની એક છે, 24 ફટાકડાની સર છે એ. હા, માર્શલ બોમ્બનું પેકેટ છે, 120 રૂપિયાનું પડે તમને માર્શલ બોમ્બ. આ 110 રૂપિયાનું પેકેટ છે આ માર્શલ બોમ્બ. આ બધાય બોમ્બ જો હું તમને કહેતો હતો ને કે જે માલ છે ને પૂરો થઈ જશે ને એ પાછો ખોલાઈ જશે. આવી રીતના ભાવ લગાડી અને પાછું મુકાઈ જશે. સવારે જેટલી વસ્તુ ખાલી થઈ છે ને એ બધી સવારે પાછી ગોઠવાઈ જશે. આવડા મોટા આવશે ભાઈ. આ છે ને પેકેટ તમને 120 રૂપિયાનું પડશે, 6 પીસ.
નોઈસ પોલ્યુશન નથી કરવું.
આ ઉંદેડી છે, 220 રૂપિયાનું પેકેટ છે. આની અંદર આવી આવી ચાર નીકળશે. આવી છે ને ટોટલ ચાર નીકળશે. એક 220 રૂપિયાનું પેકેટ છે.
આ ગયા, આવો અહીંયા શેઠ, મોટા તડતડિયા. ઓલી ફૂલઝર હે, ફૂલઝર હે. કેટલી છે?
હા, મોટી સાઇઝની ફૂલઝર છે, 300 રૂપિયાનું પેકેટ છે આ.
એવડી મોટી. આ જાજી મોટી.
હા, ફૂલઝર જ છે, એકાદી લઈ લેવાની.
પછી આ વાયરનું પેકેટ છે, 450 રૂપિયાનું વાયરનું પેકેટ છે. ઇલેક્ટ્રિક સ્પાર્કલ, આ નવી વસ્તુ છે, 50 નંબર કહેવાય અને ફૂલઝર જ છે આ. આ તમને 110 રૂપિયાનું પેકેટ પડશે. આ આખો ફૂલઝરનો વિભાગ છે. ફૂલઝર ઘણી બધી છે, બહુ મોટી મોટી ફૂલઝર છે, મોટા મોટા પેકેટ છે ફૂલઝરના. હવે આપણે છે ને આ આખો ફૂલઝરનો વિભાગ છે, 25 રૂપિયા, 40 રૂપિયા. પછી આ ફૂલઝરનું પેકેટ છે, આમાં ચાર અલગ અલગ નીકળશે. આ તમને 120 રૂપિયાનું પેકેટ પડે, ચાર કલરની ફૂલઝર એમાં મિક્સમાં આવે. આ બાકી બધી અલગ અલગ કલરમાં તમારે જોતી હોય તો અલગ અલગ કલરમાં ફૂલઝર છે. પછી ઓલી ફૂલઝરમાં મોટું પેકેટ છે, 220 રૂપિયા, 5 in 1 છે, પાંચ કલરની ફૂલઝર અલગ અલગ આવશે. આ લાડવા છે, લાડવા તમને પડી જશે 260 રૂપિયામાં. આ 5 પીસનું પેકેટ છે, આ 5 પીસ છે, એ 260 રૂપિયા જ ભાવ છે. આ નાની સાઇઝ છે થોડીક, 110 રૂપિયાનું પેકેટ છે, અંદર 5 પીસ આવશે. આમાંય લાડવા જ છે. લાડવા તમને આ પડી જશે 210 રૂપિયાનું પેકેટ, એની અંદર 10 પીસ છે. આ 10 પીસનું પેકેટ છે, 260 રૂપિયામાં પડશે તમને. આખો લાડવાનો જ વિભાગ છે. પછી આ 16 શોટ છે, સોની કંપનીના છે, વિસલવાળું છે, ઉપર વિસલ થતી થતી ઉપર ફૂટશે. પછી આ પોકીમોન છે, 12 શોટ છે, 12 શોટ છે ને તમને પડી 200 રૂપિયામાં 12 શોટ છે. આ 190 રૂપિયાનું છે. અને આમાં પણ છે ને કેટલા શોટ છે કહું, આ એ 12 શોટ જ છે.
ઓલું કેવું લીધું હતું આપણે?
આ બધા 12 શોટ છે. આ તમને સ્ટાન્ડર્ડ કંપનીનું છે ને, કોરોનેશન કંપનીનું 12 કલર 12 શોટ, અલગ અલગ 12 કલર થાય અને 12 શોટ થાય. એ તમને 200 રૂપિયાનું પેકેટ છે.
આ એ 1200 જ છે. આ તમને છે ને, હા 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 ભાવ નથી લખ, 150 રૂપિયામાં 1200 જ છે. આ બધા તમને 12 શોટવાળા પેકેટ છે. આ તમને પડશે 12 શોટ 180 રૂપિયા. બધા કંપની પ્રમાણે અલગ અલગ ભાવ છે. આ બાજુ બધા છે ને સિંગલ ઓલા બાંબુ આવે ને એ છે. આ બોમ્બ બાંબુવાળા આ પેકેટ, આ બહુ મોટો બોમ્બ છે. આ તમને 550 રૂપિયાનું પેકેટ છે અને અંદર સિંગલ પીસ છે. આમાંય સિંગલ પીસ જ છે. 550 રૂપિયાનું પેકેટ છે. પછી આ છે ને 350 રૂપિયાનું પેકેટ છે. આની અંદર આવા બે પીસ છે 350 રૂપિયામાં. પછી આ છે ને બે પીસ છે, 2 in 1. આ તમને 750 રૂપિયામાં પડશે, 2 in 1. પછી આ થ્રી છે, ત્રણ ત્રણ પીસ છે. આ તમને પડશે 1050 રૂપિયામાં, ત્રણ પીસનું છે આ. પછી આ બે પીસ છે, 2 in 1. આ તમને પડશે 750 રૂપિયામાં. તો મોટા બોમ્બમાં જે પાઇપવાળા બોમ્બ છે એમાં ઘણી વેરાયટી છે. 750, 650, એમાં ઘણી વેરાયટી છે. આ બે પીસ છે, બે પીસ તમને પડશે 650 રૂપિયામાં, બે પીસનું પેકેટ. પછી નાના જે પાઇપ આવે, ત્રણ પીસ આવે આની અંદર, આ પેકેટ છે 250 રૂપિયાનું, 250 રૂપિયામાં પેકેટ છે નાના બોમ્બ. જેટલી વસ્તુ ખાલી થઈ ગઈ છે ને ભાઈ, એ બધી કાલે સવારે પાછી ગોઠવાઈ જશે. આ બધાય જે તમને જોઈ શકો છો, આ બધા આ 800 રૂપિયાનું પેકેટ છે. આની અંદર છે ને બે પીસ છે, મર્ક્યુરી કંપનીનું છે અને બે પીસ છે. 800 રૂપિયાનું પડશે આ તમને. આ 800 રૂપિયાનું જ છે. તમે જુઓ, ફૂલ સ્ટોકમાં માલ છે, પૂરો નહીં થાય. આ છે 530 રૂપિયા, બે પીસ છે, 530 રૂપિયા. આ મોટી સાઈઝ છે. તો પાઇપવાળા બોમ્બમાં ઘણી વસ્તુ છે. આ સિંગલ સિંગલ બોમ્બ છે. આ સિંગલ પીસ છે ને તમને આ હમણાં જ ગોઠવેલું લાગે છે એટલે આમાં ભાવ નથી લખેલો, પણ આની પહેલાં મેં જોયું હતું ને ત્યારે આ 250 રૂપિયાનો એક પીસ હતો. હા, જો આ લખેલો રહ્યો, 250 રૂપિયા. આ સિંગલ પીસ, સિંગલ જ બોમ્બ આવશે, એની અંદર એક જ આવશે, ઉપર જઈને ફૂટશે. પછી આ છે ટર્મિનેટર 100 100 મલ્ટી ફંક્શન, 100 શોટ છે. આ તમને પડશે 1600 રૂપિયામાં, 100 100.
કોરોનેશનના છે 2 in 1. હવે આ કેટલાનું છે? આ 660 રૂપિયાનું છે, બે પીસ છે આની અંદર. બહુ સરસ વસ્તુ છે. કોરોનેશનના ફટાકડા સારા જ આવે છે પહેલેથી. એ બધા સિંગલ સિંગલ શોટ હતા, બરાબર? એમાં બે બે પીસ હતા. આ બધા 25 શોટ છે. તો આ છે તમને 285 રૂપિયાનું પીસ. આ બધા બોક્સ છે ને એ ખોલીને ગોઠવવાના છે, બાકી છે, એ હવે ખોલીને ગોઠવાઈ જશે. આ ફરી આ કેટલા શોટ છે? 25 શોટ છે. આ તમને પડશે 260 રૂપિયામાં 25 શોટ. આ ડીજે નાઇટ્સ, આ 460 રૂપિયા. આ એ 25 શોટ છે. અલગ અલગ કંપની પ્રમાણે ભાવ છે. અમુક 25 શોટ સસ્તા છે, અમુક મોંઘા છે. આ 120 શોટ છે. આ પડી જશે તમને 120 શોટ 2000 રૂપિયામાં. આ 60 શોટ છે. આ તમને પડી જશે 950 રૂપિયામાં 60 શોટ. પછી આ ફરી વખત 120 શોટ છે. આ તમને પડી જશે 1950 રૂપિયામાં 20 શોટ. આ કોરોનેશન કંપનીનું છે. કેટલા શોટ છે આ લખેલું નથી ક્યાંય, ભાવે નથી, એટલે હમણાં જ આ ગોઠવાયેલું હશે, ભાવ નથી લખેલો. આ 99 શોટ છે, 1850 રૂપિયા. 99 શોટ થશે 1850 રૂપિયામાં. પછી આ ફરી એક વખત આ 30 શોટ છે, 450 રૂપિયા ભાવ છે 30 શોટનો. તો આ બહુ મોટી વસ્તુ છે. 240 શોટ છે. 240 શોટ પડશે તમને 4400 રૂપિયામાં. આ બધા છે ને, બધા હવે મોટા મોટા શોટ આવી ગયા. આ છે ને આ 3000 રૂપિયામાં પડશે. આ એ 240 શોટ છે. તો આ બધા મોટા મોટા છે, 240 શોટ, 200 શોટ, 100 શોટ. આ છે 120 શોટ અને ભાવ છે 1890 રૂપિયા. તો શોર્ટ્સમાં ઘણી વેરાયટી છે. આ 1950 રૂપિયા છે 120 શોટ. પછી આ છે 120 શોટ તમને 1900 રૂપિયામાં 120 શોટ. આ 120 શોટ છે મર્ક્યુરી કંપનીના, 1900 રૂપિયા. પછી આ છે 1650 રૂપિયામાં અને આમાં છે લખેલું નથી. આ 120 શોટ જ છે. પછી આ છે 50 શોટ, એનો ભાવ છે 880 રૂપિયા.
ઓલા ભાઈ હમણાં ખોયલું પણ મૂક્યું નહીં. 200 250 પતંગ.
આ છે 50 શોટ, 880 રૂપિયા 50 શોટ. પછી આ 450 રૂપિયા 30 શોટ. તો શોર્ટ્સમાં ઘણી વેરાયટી છે અને જેટલા ખાલી થયા ને એ બધા સવારે પાછા ગોઠવાઈ જાય. 1950 રૂપિયામાં આ છે 120 શોટ. આ બધા કલરવાળા થશે. અહીંયા સામેની સાઈડ છે ને સર મૂકેલી છે. આ 2000 રૂપિયાની સર છે, 10,000 ફટાકડાની. અને આ ભાઈ હવે માલ ગોઠવે છે, જેટલું ખાલી થયું છે ને આ બધું પાછું ગોઠવાઈ જશે. આ બધી ફૂલઝર છે, ફૂલઝરનો વિભાગ છે આખો. તો ભાઈ અત્યારે થોડીક ભીડ ઓછી થઈ, બાકી તો આખું ભરાયેલું હતું, આખું ભરચક હતું. તુલસી ફટાકડામાં પણ સારો સ્ટોક હતો, વસ્તુ પણ સારી હતી અને ભાવ પણ રિઝનેબલ હતા. તો તુલસી ફટાકડાની પણ વિઝિટ તમે લઈ શકો. આ તમે બહાર ભીડ જોવો છો ને, આ બધી બિલ માટેની ભીડ છે. બધાએ ફટાકડા લઈ લીધા છે અને હવે બિલ માટેની લાઈન છે બધી. એટલે બધા છે ને બધાના બિલ બનશે હવે. જો આ ભાઈ ફટાકડા લઈને ઊભા જ ને આવી રીતના કાઉન્ટિંગ થાય અને બિલ બનશે તમારું. તો જો આ બાજુ બિલ બને. તો આવી રીતે છે ને તમારા બધાના આ ભાઈએ બહુ ફટાકડા લીધા. આ વેચવાવાળા લોકો પણ ફટાકડા લઈ જતા હોય અહીંયા. તમને બતાવું, આવી રીતના માલ ગણાઈને બિલ બનશે. સોરી, ફૂલ ફટાકડાની ખરીદી થઈ ગઈ છે બધાની. આ રીતના બધી જગ્યાએ બિલ બનશે. અહીંયા બધે બધે બિલ બને છે. જો અહીંયા લખેલું છે બિલ બનાવે છે. તો ભાઈ કોથળા ભરી ભરીને ફટાકડા લઈ જાય છે બધા. દિવાળી ઉપર ધબધબાટી જ બોલવાની છે. તો ભાઈ તમારી માટે તુલસી ફટાકડાનો વિડીયો બનાવી દીધો. આપણે ભાઈ સબસ્ક્રાઈબર માટે છે ને બધું કરશું. જે સબસ્ક્રાઈબરે કોમેન્ટ કરી હતી ને એનો વિડીયો બનાવી દીધો મેં. તો ભાઈ થોડુંક વિડીયો જોઈને thanks કહેજો, કેમ કે તમારી માટે વિડીયો બનાવ્યો છે. હવે આપણે આ મારા ફટાકડા લેવાઈ ગયા. જો ભાઈ અમિતભાઈ ભરીને બેઠા છે અહીંયા. જો આટલા ફટાકડા લીધા, ત્રણ બાચકા ભરાણા છે. અમિતભાઈ કેમાં લઈ જવાના છે હવે આ?
ફોર વ્હીલમાં આવશે હવે તો, ટુ વ્હીલરમાં તો આવે એમ તેમ છે નહીં.
ભાઈ અમિતભાઈ એવું કહેવાનું એવું છે કે ફોર વ્હીલમાં જ આવશે, ટુ વ્હીલમાં નહીં આવે. તો વિડીયો કેવો લાગ્યો ને એ જરાક કોમેન્ટ કરી દેજો. હવે મળીએ આવતા વિડીયોમાં.